ઉનામાં મછુન્દ્રી નદી પર આવેલા બ્રિજની બિસ્માર હાલત છે. પાસઠ વર્ષથી પણ જૂનો બ્રિજ જર્જરિત હાલતમાં જોવા મળ્યો. બ્રિજની રેલિંગ તૂટી અને ખાડાગ્રસ્ત રોડથી લોકો હાલાકી ભોગવી રહ્યા છે. રેલિંગ ગમે ત્યારે તૂટે તેવી પ્રબળ શક્યતા છે. નીચેના ભાગમાં તંત્રએ માત્ર પ્લાસ્ટર કરીને સંતોષ માન્યો છે. શહેરની બહાર આવેલી પાંચથી છ શાળાના વાહનો બ્રિજ પરથી જ પસાર થાય છે. એસટી વિભાગની આ તમામ બસો આ બ્રિજ પરથી પસાર થાય છે, છતાં પણ તંત્રની આ ઘોર બેદરકારી સામે આવી છે.
કે આ પુલ બનેલો છે અને અત્યારે હાવ ડાઉન પુલ છે, જર્જરિત એટલે રેલિંગ એ તૂટી ગઈ. દર વર્ષે આવીને અધિકારીઓના પેટમાં કોઈ પાણી હલતું નથી એમ થીગડા મારીને વયા જાય. ચોમાસાની અંદર આ નદીની અંદર ભયંકર પાણી આવે તો આ બ્રિજ માથે બધી આખે પબ્લિક લાઈનથી લાઈન આવ ટ્રાફિક જામ થઈ જાય. એના કારણે થઈને જો આવો ગંભીરા બ્રિજ છે, વડોદરાનો ગંભીરા બ્રિજ તૂટ્યો, એની પણ આવી પણ આમાં પણ આવી શક્યતા છે કે આ પણ તૂટી શકે. આમાં જાનમાલને નુકસાન છે.
આ રસ્તેથી જવા માટે આપણે અહીંયા ટાવર ચોક બાજુ જવા માટે કાયમ અહીંથી નીકળું છું. આ પુલ તૂટી જાય તો માણસો મરી જાય તો જવાબદારી કોણ લે? ને ને પુલ તૂટી જાય ને અમારે ફરીને જવું પડે કે નીચેથી જવું પડે.
કેટલા વર્ષ જૂનો છે?
આ પુલ ઓગણીસો પચાસ કે આજુબાજુ સાલમાં બનેલો છે. ઉપરનો રસ્તો તો સારો છે, પણ આ બધું સાઈડનું બધું બગડી ગયું, તૂટી ગયેલું ને સળિયા દેખાઈ રહ્યા.
હાલ જે પુલ છે ને એ પાસઠ વર્ષ જૂનો છે. કેટલી વાર રજૂઆત કરી છતાં પણ કોઈ ધ્યાન આપતું નથી. જેથી કરીને સરકારશ્રીને ખાસ વિનંતી છે કે આ પુલ બાબત ધ્યાન આપે ને મોટી દુર્ઘટના કોઈ ઘટે નહીં એ બાબત ધ્યાન દોરવામાં આવેલ છે.
આ બ્રિજની મરામત કરવા માટે અને ચકાસણી કરવા માટે રાજ્ય સરકારને રજૂઆતો પણ કરેલી હતી. એ વખતે ટીવી ચેનલના માધ્યમ દ્વારા પણ મેં રજૂઆતો કરેલી હતી. નાની મોટી સમારકામ થાય, પરંતુ ટેકનિકલ રીતે સંપૂર્ણપણે એની ચકાસણી કરાવડાવીને એમાં બિનજરૂરી ભવિષ્યમાં નુકસાન ન થાય અથવા ડેમેજ ન થાય અને લોકોને સહન કરવાનો વારો ના આવે અથવા લોકોને મૃત્યુના મુખમાં ધકાવવું ન પડે એટલા માટે ગંભીરતાપૂર્વક રજૂઆતો કરેલી હતી. જે તે વખતે ચકાસણી પણ થઈ. ચકાસણી કર્યા પછી એની જે યોગ્ય રીતે જે મરામત થવી જોઈએ એ મરામત કરવામાં આવી નથી, એ હકીકત છે.
આણંદ બરોડા રોડ ઉપર આવેલ ગંભીરા પુલ અકસ્માતને લઈને આજે સરકાર છે તે સફાળે જાગ્યું છે. ત્યારે અત્યારે હાલ આપણે ઉનાના મછુન્દ્રી નદીના બ્રિજ પર છીએ કે જે બ્રિજ આશરે સાઠ થી પાસઠ વર્ષ જૂનો છે અને અતિ જર્જરિત હાલતમાં છે. હાલ રેલિંગો આપને બતાવીશ કે રેલિંગો તૂટી ગયેલી છે અને આ બ્રિજની પહોળાઈ પણ ખૂબ જ ઓછી છે, જેથી કરીને હું કાંઈ પહોળાઈ ઓછી હોવાના લીધે ટ્રાફિક થાય છે અને વારંવાર તંત્ર આ રિપેરિંગ કરી અને સંતોષ માને છે.
લોકો દ્વારા અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈ જાતના પગલાં લેવામાં આવ્યા નથી અને કોઈ નવો બ્રિજ બનતો નથી. વારંવાર રજૂઆત થઈ છે છતાં પણ બ્રિજ બની રહ્યો નથી. તો શું તંત્ર આ બ્રિજ ઉપર કોઈ મોટી દુર્ઘટના ઘટે એની રાહ જોઈને બેઠું છે કે શું? હાલ આ રેલિંગ જોઈ રહ્યા છો કે સળિયા દેખાઈ રહ્યા છે અને હવે જોવું રહ્યું કે તંત્ર આ બ્રિજને ક્યારે બનાવે છે. હાલ આ બ્રિજ છે એ એકમાત્ર ભાવનગર રોડને જોડતો બ્રિજ છે અને શહેરમાં બધા જ ગામડાથી લોકો અહીંથી પસાર થતા હોય છે. જોવું રહ્યું કે આવનારા સમયમાં આ બ્રિજ હવે ક્યારે રિપેર થાય છે કે પછી નવો બને છે. રાકેશ દવે, ઉના.
મહેસાણાના કડીમાં આવેલા બ્રિજની ખખડધજ હાલત છે. નર્મદા કેનાલ પર બનેલો રંગપુરડા અને બોરીસણા વચ્ચેનો બ્રિજ જર્જરિત છે. બ્રિજની સેફ્ટી રેલિંગ ભાંગી અને તૂટેલી હાલતમાં છે. રસ્તાના સળિયા દેખાઈ ગયા તો એક સાઈડથી નીચે આ બ્રિજ બેસી ગયો છે. ત્રીસ વર્ષ પહેલા નર્મદા વિભાગે બ્રિજ બનાવેલો છે આ બ્રિજ અને તે ગમે ત્યારે તૂટી પડવાની હાલતમાં છે. વારંવાર રજૂઆત કરવામાં આવી છે છતાં તંત્રની બેદરકારી સર્જશે ગંભીર આ બ્રિજ જેવી દુર્ઘટના જેવા પણ સવાલ થઈ રહ્યા છે. વાહન ચાલકોને બ્રિજ પરથી પસાર થવામાં પણ હવે ભય લાગે છે.
આ બ્રિજ જોખમવાળો છે અને આ બ્રિજ કડીથી સાણંદ જતા બોરીસણાનો બ્રિજ કહેવાય છે. કરણનગરથી બે કેનાલો પડે છે, એમાં આ બોરીસણાવાળી કેનાલ કહેવાય બ્રિજ. હવે આ બ્રિજમાં એક વખત તો તૂટી ગયો, રિપેર કરેલો છે. હવે ભવિષ્યમાં બીજી વખત તૂટે એવો છે આ બ્રિજ અને જોખમ પૂરેપૂરું છે. એની એની રેલિંગો બેલિંગ બધું તૂટી ગયું છે. ભવિષ્યમાં કોઈકની ગાડીઓ બાડીઓ એ સીધી કેનાલમાં પડે એવી પરિસ્થિતિ છે.
કડીથી મહેસાણાથી સાણંદ જતો રોડ છે અને જે કેનાલનો બ્રિજ છે એ ચાલીસ કે પિસ્તાલીસ ટનની ગાડી જાય તો એ ધધરે છે, એટલે તૂટી જાય એવો છે એમ. એટલે એને રિપેર કરવો કે નવો બનાવવો એવી અમારી માગણી છે એમ.
કડીથી સાણંદ થોર જવા માટેનો રસ્તો છે આ રહ્યો. આ જવા માટે અમારા માટે કેનાલનો પુલ તૂટી ગયેલો છે હોવાથી અમારે જવા માટે પ્રોબ્લેમ થાય છે. છેલ્લા દસ વર્ષથી આ રોડનું પ્રોબ્લેમ થાય છે. કોઈ જવા માટે ગભરામણ થાય છે. આ રોડ ઉપર ભારે વાહનો પસાર થવા માટે જોખમી રહે છે.
મહેસાણા જિલ્લાના કડીના બોરીસણા ગામ પાસે નર્મદા કેનાલ આવી છે. નર્મદા કેનાલ ઉપર બ્રિજ બનાવવામાં આવ્યો છે. આપ અમારી પાછળ જોઈ શકો છો, નર્મદા કેનાલના બ્રિજ ઉપર બ્રિજ અને લક્ષ્મીપુરા ગામ પાસે આવેલ નર્મદા કેનાલનો બ્રિજ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. આપ મારી પાછળ જોઈ શકો છો કે આ સળિયા પણ બહાર દેખાવા મળી રહ્યા છે. એક બાજુ લોખંડની એંગલ પણ મારેલી છે. દિવાલ બનાવવાની જગ્યાએ લોખંડની એંગલ મારી છે અને મુખ્ય નર્મદા કેનાલનો બ્રિજ આ આવી આ બાજુ બની રહ્યો છે અને સળિયા ઉપરથી બહાર આવી ગયા છે, તેમજ બ્રિજ ખખડ ખખડ અવાજે પણ આવવા લાગ્યું છે અને વાહન ચાલકો પણ પરેશાન થઈ રહ્યા છે. તંત્ર દ્વારા સત્વરે અહીં બ્રિજની સમારકામ કરવામાં આવે એવી સ્થાનિક લોકોની માંગ ઉઠી રહી છે. સુધીર પારેખ, વીટીવી, મહેસાણા.
ભરૂચના જંબુસર આમોદને જોડતો ઢાઢર બ્રિજ જર્જરિત હાલતમાં છે. કલેક્ટર ડોક્ટર ગૌરાંગ મકવાણાએ બ્રિજની સમીક્ષા કરી. બ્રિજની ખસ્તા હાલતને જોતા ભારે વાહનો માટે રોક લગાવાઈ છે. ભારે વાહનો માટે વૈકલ્પિક રસ્તાની વ્યવસ્થા છે તે કરવામાં આવશે. બ્રિજમાં નુકસાની દર્શાતા તેનું સમારકામ કરાશે.
ઢાઢર નદી પરનો આ બ્રિજ જંબુસર અને આમોદને જોડતો છે અને અહીંથી મોટા પ્રમાણમાં જે ઔદ્યોગિક એકમોમાં જતા વ્હીકલ્સ હોય છે, ટ્રક્સ વગેરે, એ પણ પસાર થતા હોય છે. ખૂબ જ મહત્વનો બ્રિજ છે. થોડા સમયથી આ બ્રિજની જે કન્ડિશન છે એ ખરાબ થયેલી છે. અગાઉ પણ મેં એકવાર વિઝિટ કરેલી અને આજે ફરીથી વિઝિટ કરી છે. ભારે વાહનો માટે આ બ્રિજને બંધ કરવાની જરૂરિયાત જણાય છે, એટલે આજથી જ અમે ભારે વાહનો જે છે એના માટે બ્રિજને બંધ કરી અને એને ટ્રાન્સપોર્ટેશન માટેની ઓલ્ટરનેટ વ્યવસ્થા ગોઠવીશું.